વાત નાનકડી યાદ આવી ગઈ વચ્ચે. ખરેખર કરશન બાપા મજા આવે એવી વાત છે. અકબરની કચેરીમાં એક વાણિયો બેહવા આવતો, વેપારી હતો. તો મૂછું બહુ મોટી એની મૂછું. તે આજુબાજુ વાળા અમુકને એમ થાય ને કે મૂછું આવડી મોટી આમ આમ કરે ને અકબરની સામે ને, એટલે કોકે કીધું બાદશાહને કે આ મૂછું વાણિયાને કઢવી નાખે એવું કહેજો. એટલે કીધું કે અકબર બાદશાહ એક શેઠ, આ ચતુર્સન શેઠ, ઈ કે મૂછું કાલ કાપીને આવજો, મારા દરબારમાં આવડી મોટી મૂછું લઈને નહીં આવવાનું. અરે એ કે શહેનશાહ મૂછું રાખતો હોય છે અને મારે આ વજન પોહાય નહીં, આ તો વાંધો એવો છે કે 1000 રૂપિયો કરજ લીધેલું છે એક જણાનું, તે આ મૂછું જ્યાં સુધી ન આપું ત્યાં સુધી કઢાય એમ નથી, એટલે નકર તો હું થોડો આવી તમારા દરબારમાં મૂછું હતો આવું. ઈ કે વાણિયો કે, પણ ઈ કે કરજ છે આ મૂછું પર. તો અકબરે કીધું આને ગણી દ્યો, 1000 રોકડા ગણી દ્યો, કાલે એને દઈ દેજે, બાકી મૂછ કાઢીને આવજે. 1000 લઈને વયો ગયો વાણિયો. બોલો, બીજે દી કચેરી પાછો આવ્યો, આમ આમ કરે હો, આમ આમ, આખી કચેરી સ્તબ્ધ, શબ્દ શબ્દ નવ સરે મેદની સ્તબ્ધ. એટલે કોક ઓલા મંડ્યા કહેવા, શહેનશાહ જોઈ લ્યો, ઘોર અપમાન, તમારું અપમાન, ઘોર અપમાન, ફાંસીએ લટકાવો આમ ને. અકબર બાદશાહે ડારો દીધો, ચતુર્સન શેઠ, કલ મેને આપકો 1000 મુદ્રાएं दी, मूछ निकाल के आने का था और मेरे सामने ऐसे आके मूछे करते हैं आप, आपको फांसी मिलेगी। કે જહાપના મૂછું હવે તો કઢાઈ જ નહીં, કાં તો હવે તો આ મૂછું તમારી કહેવાય, 1000 રૂપિયા આપીને ખરીદી લીધેલી છે, હવે થોડી કઢાય. અચ્છા ઠીક બાત હે, બરાબર હે, તો બરાબર હે છે કીજીએ. બોલો, પછી અકબર હામો વાણીઓ મૂછો મળતો હતો ને અકબર જોતો તો, બોલો હવે આ બુદ્ધિ કોને આવે? નકર હમણાં રાજકોટમાં એક છોકરાને મેં પૂછ્યું, મગનભાઈ ઘર બતાવ્યું, ત્રીજે માળે લઈ ગયો, તાળું મારેલ બતાવ્યું, તાળું માર્યું મગનભાઈ ઘર. મેં કીધું મગનભાઈ, એ તો કે નીચે ઉભા હતા ને, તું કોનો દીકરો? કે મગનભાઈ નો. કીધું કા નહીં કે તમે પૂછ્યું ઘર બતાવો, મેં ઘર બતાવ્યું. લ્યો, હા ખરેખર એક જણો હમણાં ઓલો નહીં કલેક્ટર સાહેબ અગાસી ઉપર ઘૂમરા મારે ને કલેક્ટર સાહેબનું શરીર બહુ જાડું, બહુ જાડું, અને બંગલા માથે, એના બંગલાની માથે કલેક્ટર સાહેબ ઘૂમરા મારે ને એમાં એક નીકળ્યો છોકરો એક, હામું જોતો હતો ને દાંત કાઢતો હતો. કલેક્ટરે કીધું કઈ, એને માણસોને કીધું દાંત હું કાઢતો જાય જુવાનો ઓલો, કે ના લઈ આવો તો પકડી લે, હું દાંત કાઢી? કે કઈ નહીં સાહેબ ભૂલ થઈ ગઈ. નહીં કઈક મારા સામું જોઈને દાંત કાઢતો હતો. એ કે સાહેબ એ તો મને એવો વિચાર આવ્યો, તમારું શરીર એટલું બધું જાડું, ત્યાં તમે ગુજરી ગયા હો તો ઉતારવા કેમ? એને પોલીસ બોલાવ્યો કલેક્ટરે, આને પૂરી દ્યો. કે 22 વર્ષનો જુવાન અને મને ગુજરી જવાનું મરી જવાનું કે એકચ્યુઅલી હા, એ કે એટલે એને પૂરી દીધો. તો એનો બાપ આવ્યો કે મારા દીકરાનો સાહેબ શું ગુનો થયો, કલેક્ટર સાહેબ માફ કરી દો છે. અરે પણ એ કે એને શું કર્યું ખબર છે? કે શું કર્યું? એ કે હું અગાસી ઉપર આટા મારતો હતો, મારા સામે દાંત કાઢ્યા ને મેં બોલ્યો કે તમે મરી ગયા હોત ત્યાંથી ઉતારવા નીચે કેમ ઉતારવા, આવી કલ્પના કરાય? એક તો મારું બીપી વધી જતું હોય ને. એટલે કીધું કે એને બુદ્ધિ જેવો ચાટો જ નથી, નકર મારે અહીં સુધી ધક્કો કલેક્ટર સાહેબ થતો હોય છે. મારા દીકરામાં જરાય બુદ્ધિ જ નથી, એની માએ કઈ સંસ્કાર આપ્યા જ નથી, નકર એને એટલી ખબર ન પડે કટકા કરી ન ઉતારી લેવાય.
કલેક્ટર કે આને નાખો અંદર, એને અંદર નાખ્યો. બોલો, એને નાખ્યો. એનો બાપ આવ્યો, દાદો, હાથમાં લાકડી, મારો દીકરો ને એના દીકરાએ કલેક્ટર સાહેબ શું ભૂલ કરી, આ ઉંમરે મારે આ બધું જોવું. એટલે કીધું કે એના તમારા દીકરાના દીકરાએ એવું કીધું કે મરી ગયા ઉતારવા કેમ, તો તમારો દીકરો પાછો કટકા કરીને કાપીને ઉતારવાનો, આવી વાત કરાય? તો કે એ બેયમાં બુદ્ધિ જેવો છાંટો નથી, નકર આટલા વર્ષે આ ઉંમરે મારે અહીં સાહેબ ધક્કા થાય, એને એટલી ખબર ન પડે ત્યાં ઉપર જ ટાંડી મૂકી દેવાય ને, એને કાંઈ નીચે થોડા હોય. પછી કલેક્ટરે કીધું છોડી મૂકો, આ તો ઘાણવો દાજી ગયેલો છે, કંપની ફોલ્ટ છે, આમાં નો ફેર થાય. આમાં અધૂરું સમજાય એટલે બહુ દુઃખ થાય, કાં પૂરું સમજવું, નકર સમજવું જ નહીં. અધૂરું સમજાય કેવું થાય તમને કહું. એક ખેડૂની ડેલીએ જઈને એક જણો ઉભો રહ્યો હળી કાઢીને કે તળસી પટેલ, કે હા, કે થોડા સમય પહેલા તમારો બળદ બીમાર પડ્યો હતો ત્યારે તમે એને શું દવા કરી હતી? એ કે મેં પેટ્રોલ પાયું હતું 1 લીટર, ત્યાં તો ઓલા દોટ મૂકી દીધી, એમ કે જલ્દી બળદ હાજો કરી દો. તો પેટ્રોલ એને પીવરાવ્યું, બળદ મરી ગયો. બીજી રોતો રોતો આવ્યો, એ કે હારી સલાહ આપી જોઈએ યાર, આવી ઈર્ષા કરો છો ગામમાં રહીને. કે કા? એ કે તમારા બળદને, એ કે તમે, મેં પૂછવા આવ્યો તો શું પીવરાવ્યું? તો પેટ્રોલ પીવરાવ્યું. કે મારા બળદને પીવરાવ્યું તો મારો બળદ મરી ગયો. એ કે મરી તો મારો ગયો. તો કહેવાય નહીં કે તું ઉભો રહેતો કહું ને તો તું નીકળી ગયો. તો અમુકમાં શાંતિ જોઈ, અમુક વસ્તુમાં ઉતાવળ જોઈ. ધીરજ કઈ જગ્યાએ રાખવી, ન કઈ જગ્યાએ ઉતાવળ, આ બધું અમુક સમજાય, અમુક ન સમજાય. સારું, તમે સ્કૂટર લઈને બજારમાં જતા હોય ને કૂતરું આડું પડે ને આગલા ટાયરમાં ભટકાય અને પછી કાવ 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 કરતું કૂતરું નીકળી જાય ત્રાહી નજરે જોતું જોતું. એ તો આપણે માનીએ છીએ કે બિચારું રાયડું નાખે છે, એ તો ત્રણ ત્રણ પેઢીની દેતું હોય તો આપણને થોડી ખબર છે. એ કોઈ દી એમ કેતો હોય હું કામ લગાડ્યું, હું કામ લગાડ્યું, હું કામ લગાડ્યું, એટલું જ કે. એમે આપણું કૂતરું કચ્છ કાઠિયાવાડનું, એ તો ખબર નહીં, પણ વાતું જવા દો શું કેતું હોય એવો. એટલે એ નો સમજાય સારું, નકર આપણે નીંદર નો આવે. બધું સમજાય સારું નહીં, કા હાવ પૂર્ણ હારું, કા આમાં હારી, કા પૂર્ણ. અધૂર્યું બહુ નડે, અધૂર્યું જે છે ને એ બહુ નડે. અધૂર અમારા પ્રોગ્રામમાં એક બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે. ક્યા હુઆ હે? કીધું અમારા પ્રોગ્રામમાં તો રહેવા દે, આવા ગીતો હાવ કેવા કેવા ગીતો બોલે. રંગ તેરા દેખ કે રૂપ તેરા દેખ કે કુદરત ભી હેરાન હે. લે, કુદરત એટલે તો ભગવાન કૃષ્ણ ને. હવે કૃષ્ણ ભગવાને 16,108 કન્યા વારે લગ્ન કર્યા. એમાં એક 16,100 એ તો ખાલી નામ દેવા ખાતર નરકાસુરના ત્રાસમાંથી છોડાવી દીકરી કન્યાઓને. પછી કે અમને કોઈ અપનાવશે નહીં, શું કરી? એટલે પતિ તરીકે ખાલી પોતે સ્વીકાર કર્યો. હાસા પટરાણી ખાલી 8. હવે છતાંય બાળ બ્રહ્મચારી કેવો પડે. ઈ ભગવાન દ્વારકાધીશ ઈ આ તારી શિવલિંગ જોઈને હેરાન થઈ જાય. રંગ તેરા દેખ કે રૂપ તેરા દેખ કે કુદરત ભી હેરાન હે.
એને તો રેવા દ્યો, એને તો રેવા દ્યો. હવે એમ નીકળી જ પીડ્યા ન આવે. નાસિકમાં અમારો પ્રોગ્રામ હતો ને આવી બગડાટી 15 મિનિટ નો થઈ ને હજી 10 મિનિટ થઈ ને ત્યાં શેઠ પરસેવે રેબ જેબ ને ઊભા થઈ ગયા આયોજક. મેં કીધું કેમ શેઠ મજા ન આવે? એકચ્યુઅલી મજા તો બહુ આવે, પણ આવડો અવાજ સાંભળ્યો ન હોય તો મારું બીપી વધી ગયું. કે થોડું પોચું પોચું બોલો. હવે પોચું પોચું, ઈ કે પૈસા ડબલ લઈ લેજો. મેં કીધું શું પોચું પોચું? હવે આવા સભાખરા કેમ ગાવા? શિવાજીનું આલડું દાખલા તરીકે ગાતા હોય આપણે, અને એમ ગાયું હોય તો આભમાં ઉગેલી ચાંદલો ને જીજાબાઈની. શિવાજીને એમ થાય કે આપણે આરામ કરવો છે, લડવા વાળા લડી લેશે. પણ કેવા આપણા ગીતો, ખાલી વરસાદનું વર્ણન હોય તોય ચેડંગ સાટી વાદળા કાળા દોવળા ગંબારે જોગે દાસુ વાદળાની માથે ઉતર્યા દરાર તા તો દીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેક ધારા મેઘ રાજા હેક ધારા મેઘ. એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર તા તો પ્રખંડે રંગ ઇન્દ્ર વાળા ફડતાળા પાણી વાળા હાથી હુંજ વાળા કાળા મંડાણા હીરો. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લેડા નર બંકા મહાદેવ નામ ધારી. આહા, લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે. વિચાર કરો, હલ્દીના મેદાનમાં મહારાણો પ્રતાપ ચેતકને લઈને ઉતર્યા છે ધર્મને બચાવવા માટે, રાષ્ટ્રને બચાવવા માટે. તેથી ભગવતી અંબા મહારાણા પ્રતાપની ભુજા ઉપર તલવારથી રાસ રમતી છે કે આ મારું સંતાન છે. આ બાજુ હાકેમ ખાં સુરી નામનો સેનાપતિ ઈ રાષ્ટ્ર માટે લડતો હતો, મહારાણા પ્રતાપ માટે. આ બાજુ ભામાશા, આ બાજુ તારાશા, જૈનના દીકરાના હાથમાં તલવારો હતી. તેથી વાણિયાના દીકરા એણે કીધું તું કે અમને ખવડાવતા આવડે, દાન કરતા આવડે અને રાષ્ટ્ર માટે તલવાર વાપરતા પણ આવડે. ભલા માણસ, આ ભારત વર્ષનું રૂપક છે, આ ભારતનું ચિત્ર છે, એ ઉજળી પરંપરા હતો. અત્યારે યુવા ધનને હું તો અહીં ભણેલા ગણેલા બેઠા હોય એમને બધાને વિનંતી કરું કે આપ બધા ખૂબ ભણાવો, 21મી સદી છે, ખૂબ શિક્ષણ આપો, બહુ જરૂરી છે. પણ યુવા ધન ક્યાં જાય છે એ થોડુંક ધ્યાન રાખજો, કારણ કે 15 15 17 17 વર્ષના તમારા સોરું થાય સંતાનો, પછી ક્યાં જાય છે, દીકરી હોય કે દીકરો કોની હારે બેસે છે એ ધ્યાન રાખજો. નહીતર ઊંડી ખાઈમાં હશે તો કોઈ કાઢી શકશે, કરજમાં ડૂબેલાને કોઈ કાઢી શકશે, કોઈ પણ જગ્યાએ ઘરી ગયા હોય એને કાઢી શકશે, પણ ડ્રગ્સ જેવા વ્યસનમાં ઘરી જશે પછી દુનિયામાં એને કોઈ કાઢી નહીં શકે. અત્યારે એ બાજુ યુવાધન બહુ જાય છે, મને ખબર છે, હું બધું આ જાણ્યા કરું. કરોડોના ડ્રગ્સ કંડલામાં પકડાય, મુંબઈમાં પકડાય, અને પાછા એને હુંકવા વાળા આપણા રોલ મોડલ.
મુંબઈમાં હું કોઈ જ્ઞાતિવાદનો માણસ નથી, પણ હકીકત છે એ કાયમ કહીશ. શાહરૂખ ખાનના બંગલા સામે આપણી 20-20 વર્ષની, 22-22 વર્ષની, 17 વર્ષની દીકરીઓ સેલ્ફી લેવા બબે દી ઊભી હોય તો મને વિચાર થાય કે ધૂળ પીડી એના મા બાપના સંસ્કારમાં કે આણે કયું રોલ મોડલ કોને માનવું એ એને શીખાડ્યું નથી. ભલા માણસ, આના મા બાપે આ બાળકોને રોલ મોડલ, આ ઈ પાવડર, ઈ આપણા રોલ મોડલ. પાવડર હું કે તે બેડમાંથી ઊભા થાય. પાછો તો ઓલો આર્યન ખાન કે મને આમાંથી એકચ્યુઅલી નિર્દોષ છોડો તો હું ગરીબોની સેવા કરીશ. તારી પેઢીએ કોઈ દી કરી નથી, તું તાત્કાલિક ક્યાં કરવાનો હતો? એ તો સીધી જ વાત છે ને, એ તો જે કરતા હોય એ કરી શકે ને. શાંતિલાલ બાપાનું આ ભજન પડ્યું છે તો એમના દીકરા વિપુલભાઈ ને એમના પરિવાર એમ કે ભલે રહોડા હજી ડબલ એના કરતા ચાલુ રહીએ, બાકી જેને ખબર જ નથી, કોઈનું કર્યું નથી. ઉતરે નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો, બદલાઈન બુટ બિલોરી તણો, જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો, મરડાય નહીં મીટકા ઘટકો, કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો, દિલ શોધ જુઓ દલપત કહે જેને જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. ઈ તો કુળની પરંપરા હોય ઈ કરી શકે. હા, લોહીની વાતો છે અને લોહીનો ન હોય કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહું નહીં ને એને હારે મિત્રતા ન કરવી ભલામણ.